Tapi જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે તાપી જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં જનજીવન ખોરવાયું છે. ત્યારે નિઝર તાલુકાના ખેરવા ગામે ધોધમાર વરસાદ અને વરસાદી પાણીના ભરાવાને કારણે ગામમાં બે કાચા મકાનોની દિવાલ એકાએક ધરાશાયી થઈ હતી. આ દુર્ઘટનામાં કાથુડિયા કિશનભાઈ નામનો એક 25 વર્ષીય યુવાન દબાઈ ગયો હતો, જેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે નિઝર રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત સ્થિર હોવાનું તબીબોએ જણાવ્યું છે. આ દુર્ઘટનામાં કાથુડિયા હરીશભાઈ છગનભાઈ અને કાથુડિયા સામાભાઈ ઇટિયાના મકાનોને ભારે નુકસાન થયું છે. આ બંને પરિવારો આર્થિક રીતે અત્યંત નબળા છે અને દૈનિક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે. ચોમાસાની શરૂઆતથી જ તેમને કાચા મકાનો જર્જરિત હાલતમાં હતા અને સતત વરસાદને કારણે દિવાલોમાં ભેજ ભરાઈ જવાથી અને પાયા નબળા પડી જવાથી આખરે તે દિવાલ ધરાશાયી થઈ પડી હતી. ત્યારે પરિવારના માથે આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાતા આ ગરીબ પરિવારો નિરાધાર બન્યા છે. તેમનું ઘરવખરી પણ વરસાદી પાણીમાં અને દિવાલોના કાટમાળ નીચે દબાઈ જવાથી નુકસાન પામ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ ગામના સરપંચ દાસુભાઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રાહત કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ગ્રામજનો પણ મદદ માટે આગળ આવ્યા હતા અને કાટમાળ હટાવવામાં તેમજ દબાયેલા યુવાનને બહાર કાઢવામાં મદદ કરી હતી. વરસાદને કારણે ગામમાં પાણી ભરાવાની સમસ્યા દર વર્ષે સર્જાય છે, પરંતુ આ વર્ષે સ્થિતિ વધુ ગંભીર બની છે. ત્યારે વહીવટી તંત્રને તાત્કાલિક સહાય અને કાયમી ઉકેલ લાવે તે પણ જરૂરી બન્યું છે. નિઝર તાલુકાના ખેરવા જેવા અંતરિયાળ વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જનજીવન ભારે પ્રભાવિત થયું છે. કાચા રસ્તાઓ પર પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. ખેતરોમાં પણ પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વીજળી પુરવઠો પણ વારંવાર ખોરવાઈ જવાને કારણે ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આવા અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક સર્વે હાથ ધરીને નુકસાનનો અંદાજ લગાવવામાં આવે અને વળતર સહિતની સહાય પૂરી પાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. આ ઘટનાએ ફરી એકવાર ગ્રામીણ અને અંતરિયાળ વિસ્તારોમાં માળખાકીય સુવિધાઓના સુધારાની તાતી જરૂરિયાત પર ભાર મૂક્યો છે. વધુમાં નિઝર તાલુકાના પીપરીપાડા ગામની સીમમાં અવિરત વરસાદના પાણીના ભરાવાને કારણે આદિવાસી ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતોમાં સામૂહિક કૂવાનું એક તરફનું કિનારાની દિવાલ ધરાશાયી થઈ ગઈ છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ આ કૂવો અતિ ઉપયોગી હતો, ત્યારે વહીવટી તંત્ર દ્વારા આ અંગે પણ યોગ્ય કામગીરી હાથ ધરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.